તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને મિત્રો આજના વિડીયોમાં તમને બધાને બહુ મજા આવવાની છે મિત્રો, એટલે વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો અવનવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. એટલે કે મિત્રો ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે બનાસ નદીમાં પાણી આવ્યું છે કે નથી આવ્યું. તો મિત્રો હજુ સુધી મિત્રો બનાસ નદીમાં નવા નીર આવ્યા નથી. અને જો મિત્રો કદાચ ઉપરવાસમાં માઉન્ટ આબુ સહિત અંબાજીમાં મિત્રો ધોમધમાટ વરસાદ પડશે અને જો અમીરગઢ, બળારામ, વિશ્વેશ્વર ત્યાં આગળની નદીઓમાં પાણી આવશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને જો દાંતીવાડા ડેમ આ વર્ષમાં મિત્રો સંપૂર્ણ રીતે ભરાઈ જશે અને ઉપરવાસમાં વરસાદ હશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે મિત્રો અંબાલાલ પટેલે મિત્રો હજુ સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી છે અને ઉત્તર ગુજરાત મિત્રો વરસાદ જેવા વાદળો છવાઈ ગયા છે. જો કદાચ માઉન્ટ આબુમાં મિત્રો એ ટાઈપનો વરસાદ પડી જશે, કારણ કે મિત્રો નવસારી, રાજકોટ, દ્વારકા, સોમનાથ એ બાજુ મિત્રો વરસાદ પડશે તો મિત્રો જોરદાર મિત્રો જ્યાં જુઓ ત્યાં પાણી પાણી છે મિત્રો. એટલે જો હેવી રીતે કદાચ માઉન્ટ આબુમાં એ ટાઈપનો વરસાદ પડી જશે તો એક ફેરે પણ દાંતીવાડા ડેમ ભરાઈ શકે છે. અને જો દાંતીવાડા ડેમ ભરાશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ નદી પણ બતાવો. એટલે મિત્રો સીપુ નદીમાં મિત્રો કઈ રીતે બતાવે કે સીપુ ડેમ મિત્રો હજુ સુધી મિત્રો ભરાણો જ નથી, કારણ કે મિત્રો 2017માં મિત્રો જોરદાર રાજસ્થાનમાં વરસાદ પડ્યો હતો અને અચાનક જ મિત્રો પાણીની આવક વધારે ચાલુ થઈ ગઈ હતી. એટલે મિત્રો સીપુ ડેમ મિત્રો ત્યાં વર્ષમાં ભરાણો હતો, એના પછી હજુ સુધી મિત્રો સીપુ ડેમ તેની સપાટી પ્રમાણે ભરાણો નથી. જો કદાચ આ વર્ષે મિત્રો ત્યાં આગળ વરસાદ પડશે તો સીપુ ડેમ ભરાવાની પણ શક્યતા પણ ખરી. એટલે આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.